હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? આજે આપણે વરસાદની સિઝન છે અને વરસાદ બધી જગ્યાએ ચાલુ છે. આ સમયની અંદર આપણે કીડિયારા માટે, કીડિયારું પૂરવા માટેનો એક દેશી જુગાડ અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની કોશિશ કરીએ છીએ. અને જો આ વિડીયો આપને ગમે તો આગળ શેર કરજો, જેટલો બને એટલો શેર કરજો, વધારેમાં વધારે ગ્રુપ સુધી ગ્રુપમાં શેર કરજો. કારણ કે અત્યારે વરસાદની સિઝન છે, આપણે બધી જગ્યાએ કીડિયા પૂરી નથી શકતા અને કીડિયારું પૂરશું તો પણ એનો કંઈ આપણે તણાઈ જશે. તો એના માટે મેં એક નવું દેશી જુગાડ લાવ્યો છું અને એ દેશી જુગાડ આપ આગળ શેર કરજો. અને આ દેશી જુગાડ પહેલાં જોજો, જો આપને અનુકૂળતા આવે તો વેસ્ટમાંથી બેસ્ટ એક નનકી બરણી અને એક મોટી બરણી, બે બરણી તમે કોઈ પણ કરિયાણાની દુકાનમાં જશો તો કરિયાણાની દુકાનમાંથી તમને મળી જશે. અને દોસ્તો, એમાં તમારે આ જે નનકી બરણી છે, નનકી બરણીની ચારેકોર ઉપરની સાઈડમાં જ નીચે નહીં કરવાનું, ઉપરથી ચારે બાજુ હોલ કરી નાખવાના, એટલે એની અંદરથી કીડી જઈ શકે. અને કીડી જઈ અને અંદરથી જે આપણે કીડિયારું પૂરીએ છીએ, લોટ, તલ, ખાંડ અને આ બધું જે મિશ્રણ છે એને અને આપણે ટોપરાનું ખમણ, આ બધી વસ્તુ આપણે મિક્સ કરીએ છીએ અને કીડિયારું આની અંદર રાખીએ છીએ. એ અહીંયા ઉપરથી આપણે હોલ કરશું એટલે અંદર કીડી જઈ અને અંદરથી ખાઈ શકશે. ત્યારબાદ આ મોટી બરણી છે, એ મોટી બરણીની અંદર પણ આપણે ચારે બાજુથી હોલ બધી જગ્યાએથી જ્યાં મજા આવે, અનુકૂળતા આવે ત્યાંથી કરશું અને અનુકૂળતા આવે ત્યાંથી હોલ કરશું એટલે આ બરણીની અંદરથી નનકી બરણી સુધી જવા માટે કીડીને એક રસ્તો મળી જશે. એટલે એની અંદરથી જે કીડી જશે અને અંદરને જે આપણે નનકી બરણી છે એની અંદર આપણે જે કીડિયારું રાખીએ છીએ એની અંદર હોલ હશે, એ હોલની અંદરથી એ કીડી કીડિયારું ખાઈ શકશે. દોસ્તો, આપણે આને ચારે બાજુ હોલ કરી નાખ્યા છે, એક પાછળ મોટો હોલ કરી નાખ્યો છે અને હોલની અંદર આપણે જે એક આવી નાની બરણી હતી એ બરણી અંદર આપણે ફિટ કરી દીધી છે. એટલે અંદર હોલ છે, એની અંદર પણ હોલ છે અને નનકી બરણી આપણે ફિટ કરી દીધી છે. હવે આની અંદર આપણે કીડિયારું પૂરશું, ત્યારબાદ આને આપણે આવી રીતના ઢાંકણ છે ઉપરનું બંધ કરી દઈશું. એટલે ઉપરનું ઢાંકણ બંધ કરી દઈશું એટલે ગમે તેટલો વરસાદ વરસે તો આ બરણીની અંદર આપણે જે કીડિયારું રાખ્યું છે, જે એનો કીડિયારું તૈયાર કરેલ, એની અંદર કાંઈ પણ પાણી જવાનું નથી અને એ પેક થઈ ગયું છે. એટલે કીડિયારું ક્યારે પણ પલળવાનું નથી. એટલે કીડીને તમે જેટલું રાખશો, જ્યાં સુધી હશે ત્યાં સુધી કીડી આરામથી ખાઈ શકશે અને કીડીને અંદર પાણી પણ નહીં આવે. અને અહીંયાથી આપણે ચારે બાજુથી પેક કરી નાખશું અને ઉપર ઢાંકણું પેક થઈ જશે. ત્યારબાદ આપણે આને નીચેથી પણ એક ઢાંકણ પેક કરી નાખશું. બે ઢાંકણ પેક કરશું અને નીચેથી, અને આપણે એવી જગ્યા ઉપર રાખશું કે જે જગ્યા ઉપર કીડીને કોઈ પણ જગ્યા જાતનું નુકસાન ન થાય. જાળી હોય, ચારે બાજુ કાંટા, આ તે બીજું ત્રીજું, અને કીડી કઈ જગ્યાએ રહે છે એટલે આને જે છે કોઈ પણ બીજું કાંઈ પણ આને કોઈ નુકસાન ન કરી શકે એવી રીતે આપણે કીડિયારું રાખશું. છે ને જે ઓલું નનકું હતું એ બરણી, એ બરણી ફૂલ કીડિયારાથી ભરી નાખી છે. કીડિયારું ભરી નાખ્યું ને હવે એને આપણે ચારે બાજુથી હોલ કરેલા છે, અંદરની બરણી અને બહારની બરણીમાં, બંને બરણીમાં હોલ છે. હવે આ કીડિયારું છે ને આપણે આ ઉપરથી ઢાંકણું પેક કરી નાખશું. ઢાંકણું પેક કરી નાખશું એટલે કીડિયારાની અંદર હવે કોઈ આ મજબૂત પેક થઈ ગયું એકદમ ટાઈટ. હવે એની અંદર કોઈ પાણી જવાની કીડિયારામાં મતલબ કોઈ સંભાવના જ નથી, કારણ કે અંદરની બરણી એટલી બધી પેક છે, બહારેથી પેક છે. હવે બહારની સાઈડમાં જે હોલ છે ત્યાંથી કીડી અંદર કીડી જઈ શકશે. એટલે આ જે બરણી છે એ થઈ ગઈ. હવે આ બરણીને આપણે એક વ્યવસ્થિત જગ્યાએ આપણે રાખવી પડશે. નીચેથી આપણે પેક રાખ્યું છે, અહીંયાથી જે પાણી જશે એ નીચેથી ઉતરી જશે અને ત્યારબાદ થોડું જાજુ અહીંયાથી પાણી જશે તો એ નીચે જશે, નોર્મલ પાણી જશે અને નીચે ભરાય નહીં એના માટે આપણે નીચેનું જે છે ઢાંકણ એની અંદર એક હોલ કરશું, એટલે કે જે કાંઈ થોડું ઘણું પાણી જાય એ નીચેની આ બહારની બરણીમાં જશે, અંદરની બરણીમાં તો કોઈ જવાનો સવાલ જ નથી. એ પાણી છે એ નીચે જમીનમાં ઉતરી જશે એટલે અંદર પાણીનો કોઈ ભરાવો રહેશે નહીં. અને આ બરણી એવી રીતના આપણે જે જાળીવાળી વિસ્તાર હોય, જાળી હોય અથવા બાવેડા અથવા ગમે તે કોઈ પણ જગ્યાએ રાખી દઈશું એટલે કોઈ પણ બીજા અને કૂતરા છે કાંઈ હેરાન ન કરે અથવા કોઈ અને તોડફોડ કરીને કીડીને મારે નહીં અને કોઈ પણ વસ્તુ કોઈને નુકસાન ન થાય એ રીતે આપણે સેટ કરશું. અને દોસ્તો, આ વિડીયો જો આપને ગમે તો શેર કરજો અને વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો, કારણ કે અત્યારે એવો માહોલ છે વરસાદનો અને આ જ જગ્યાએ અત્યારે આપણે આવું જો કરશું વેસ્ટમાંથી બેસ્ટ તો એક બહુ ઉપયોગી થશે અને કીડિયારાને પણ એનું કીડીને પણ કીડીનું ભોજન મળી શકશે. જો આપણે મારી ચેનલ ગમે, આ વિડીયો ગમે તો મારી ચેનલને આપ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.